શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ કરવાની ટેવવાળા આરોપીઓને પાસામાં ડિટેઇન કરતી ભેસ્તાન પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી, સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર ઝોન 6 સાહેબ શ્રી તથા મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન સાહેબ શ્રી નાઓએ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં શરીર સંબંધી, મિલકત સંબંધી ગુનાઓ વારંવાર કરવાની ટેવવાળા આરોપીઓની ગેરકાયદેસર પ્રવૃત્તિ અંકુશમાં લેવા સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે અનુસંધાને police inspector Shri VM Desai, Bhestan police station, Surat શહેર નાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ કરવાની ટેવવાળા કેસમાં સંડોવાયેલા આરોપી ગુરુદયાલસિંહ ગુરુદયાલ ઉર્ફે પિટલા દિલીપસિંહ સિકલીગર બાવરી, ઉંમર વર્ષ 26, રહે રૂમ નંબર 1 અને 2, ભેસ્તાન આવાસ, ડિંડોલી, સુરત, મૂળ રહે ગામ શક્તિનાથ, જેબી મોદી બાગની સામે, ભરૂચ. યુનુસ ખાન ઉર્ફે ટેણી મુઝફ્ફર ખાન પઠાણ, ઉંમર વર્ષ 39, રહે ઘર નંબર 52 53, ગુલશનનગર, હુસેનિયા મસ્જિદની સામે, ભિંડી બજાર ઉન, ભેસ્તાન, સુરત શહેર નાઓના વિરુદ્ધમાં અત્રેથી પાસા દરખાસ્ત તૈયાર કરી મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી, સુરત શહેરનાઓની કચેરી તરફ મોકલી આપતા મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા દરખાસ્ત મંજૂર રાખી આરોપીઓને ભુજ તેમજ રાજકોટ ખાતે અટકાયતમાં રાખવા હુકમ કરતા મજકૂર અટકાયતીઓને પાસા ડિટેન કરી પૂરતા પોલીસ જાપ્તાની સાથે અલગ અલગ જેલોમાં મોકલી આપવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી SURAT EXPRESS NEWS CHANNEL, director Rajesh મંગલેની સાથે.